નમસ્કાર મિત્રો, બાપા સીતારામ બગદાણાના નામ પાછળનો શું છે ઇતિહાસ, જાણો સમસ્ત વાત. bagdana ગામ ગુજરાત રાજ્યના ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં આવેલું એક પ્રસિદ્ધ ધાર્મિક સ્થળ છે. અહીં આવેલું યાત્રાધામ દેશ અને વિદેશના ભક્તોને વિશેષ આસ્થા ધરાવે છે. ઈસવીસન 1906માં ગુજરાત રાજ્યના ભાવનગર જિલ્લાના અધેવાડા ગામમાં એક રામાનંદી પરિવારમાં હીરદાસજી અને શિવકુંવરબા રહેતા હતા. શિવકુંવરબા જ્યારે ગર્ભવતી હતા ત્યારે એક વખતે પિયર જતી વખતે રસ્તામાં તેમને પ્રસવની વેદના શરૂ થઈ. નજીકમાં આવેલ ઝાંઝરિયા હનુમાનજીના મંદિરની ઝૂંપડીમાં આસપાસની મહિલાઓએ તેમને શરણ આપ્યું. જ્યારે મંદિરમાં હનુમાનજીની આરતી ચાલી રહી હતી ત્યારે ભક્તિસભર વાતાવરણમાં એક પુત્રનો જન્મ થયો. પવિત્ર સંયોગને ધ્યાનમાં લઈને તેમના ધાર્મિક પરિવેશને અનુસાર બાળકનું નામ ભક્તિરામ રાખવામાં આવ્યું. બાળપણથી જ ભક્તિરામે માતા પિતાના સંસ્કાર હતા અને તેમના નામના જે ભક્તિ છુપી હતી તે તેમના જીવનમાં સ્પષ્ટ દેખાતી હતી. એક દિવસ વહેલી સવાર સુધી ભક્તિરામ ઊંઘમાં હતા ત્યારે તેમના માતા શિવકુંવરબા અને પિતા હીરદાસજી તેમને જગાવવા માટે આવ્યા. ત્યારે તેમણે એક અનોખું દ્રશ્ય જોયું. ભક્તિરામની બાજુમાં એક સાપ શાંતિથી બેઠો હતો, જેમણે તેમનો મિત્ર હોય તેમ લાગતું હતું. આ ઘટના જોઈ માતા પિતાને થયું કે ભક્તિરામ ચોક્કસ શેષનાગના સ્વરૂપ એવા શેષ નારાયણના અવતાર હશે. નાનપણથી જ ભક્તિરામ ભક્તિ તરફ આકર્ષાયા. ભણવામાં તેમને રસ ઓછો હતો અને તેથી તેમણે માત્ર દ્વિતીય ધોરણ સુધી અભ્યાસ કર્યો. 11 વર્ષની ઉંમરે તેઓ ખાખી પંથના સાધુઓની સાથે જોડાયા, જ્યાં તેમણે સીતારામ બાપુને ગુરુ તરીકે માન્યા અને તેમની પાસે દીક્ષા લીધી. ત્યારબાદ તેઓ તપસ્યામાં લીન થઈ ગયા અને અંતર્મુખ યોગ સાધનામાં માધ્યમથી પરમતત્વને અનુભવ કર્યો. જ્યારે તેમણે આત્મસાક્ષાત્કાર મળ્યો ત્યારે તેઓ પોતાના ગુરુ પાસે સીતારામ બાપુએ ભક્તિરામમાં રહેલી દિવ્ય શક્તિને ઓળખી લીધી અને ભાવપૂર્વક કહ્યું, તમે તો પોતે જ ગુરુતત્વનું સ્વરૂપ છો. તમારા તરફથી નહીં, પણ મને તમારી માટે કશું આપવાનું છે. એ સાંભળીને ભક્તિરામ વિનમ્રતાથી બોલ્યા, જો આપ મને કંઈ આપવા માંગતા હોય તો એવા આશીર્વાદ આપો કે મારા હોઠેથી રામનું નામ સતત જળવાઈ રહે. આ પ્રેમભર્યા સંવાદથી પ્રસન્ન થઈ સીતારામ બાપુએ કહ્યું, તમને બજરંગી નામની ભેટ આપું અને કહ્યું કે આ જગત તમને હવે બજરંગદાસ તરીકે ઓળખશે. ત્યારથી ભક્તિરામ બાપા બજરંગદાસ અને બાપા સીતારામ તરીકે લોકપ્રિય. ગુરુ પાસેથી જ્ઞાન પ્રાપ્ત કર્યા બાદ બજરંગદાસ બાપાએ સમગ્ર ગુજરાતમાં યાત્રા અને સેવાભાવથી ભરેલું જીવન વિતાવવાનું શરૂ કર્યું. આશરે ઈસવીસન 1941ના સમયગાળામાં તેઓ bagdana ગામ પધાર્યા. અહીંની પવિત્ર બગડ નદી, બગડેશ્વર મહાદેવ મંદિર અને ઋષિ બગડાલવના નામના પરથી ઓળખાતું કુંડ તથા સમગ્ર પ્રાકૃતિક શાંતિપૂર્ણ વાતાવરણ તેમને આકર્ષાયું અને તેમણે અહીં સ્થાપિત થવાનો નિર્ણય તેમણે બગદાણામાં આશ્રમની સ્થાપના કરી અને 1959માં અન્નક્ષેત્ર શરૂ કર્યું, જ્યાં ભક્તોને વિનામૂલ્યે પ્રસાદ અને ભોજન મળતું હતું.
ઈસવીસન 1951માં
ત્યારબાદ મંદિરમાં ભવ્ય શિલ્પકલા સાથે માળખું ઊભું કર્યું હતું, જેમાં ખાસ કરીને આરસ પહાણના પથ્થરોથી ઉપયોગ કરવામાં આવ્યો. બજરંગદાસ બાપાએ 1977માં દેહત્યાગ કર્યો, પરંતુ તેમની ભક્તિ અને સેવા આજે પણ લોકોના હૃદયમાં જીવંત છે. તો બગદાણામાં આજે બજરંગદાસ બાપાનો સ્થાપિત કરેલો આશ્રમ આજે એક પવિત્ર યાત્રાધામ રૂપે ઓળખાય છે. શરૂઆતમાં અહીં માત્ર એક ઝૂંપડી જ હતી, જ્યાં બાપા નિવાસ કરતા હતા. આજે એ સ્થાન પર વિશાળ ગુરુ આશ્રમ વિકસિત થયો છે, જેને ગુરુ આશ્રમ તરીકે ઓળખવામાં આવે છે. આ આશ્રમમાં દર વર્ષે બે મુખ્ય ધાર્મિક ઉત્સવો ધામધૂમથી ઉજવાય છે. એક તો પોષ વદ ચોથના દિવસે ઉજવાતી બજરંગદાસ બાપાની પુણ્યતિથિ અને બીજો અષાઢ સુદ 15 એટલે કે ગુરુ પૂર્ણિમાનો પાવન પ્રસંગ. આ અવસરો પર હજારો ભક્તો બાપાની ભક્તિમાં લીન થઈ આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે આવે છે. આ માહિતી વિવિધ ઐતિહાસિક તથ્યો અને સંશોધન પર આધારિત છે. વિગતવાર માહિતી માટે ઇતિહાસના પ્રમાણભૂત ગ્રંથો અને સંશોધનનો અભ્યાસ કરવો ઉચિત રહેશે. બાપા સીતારામ.